કે ઢેફું સમજીને તમે ફેંકી દો ધૂળમાં, કે સોનાના ત્રાજવેથી તોલો, અમને શું ફેર પડે બોલો. કે આંગળીઓ પકડીને ક્યાં આવ્યા તા કોઈની, તે ભૂલા પડવાથી અમે ડરીએ? અરે માર્ગને પગલાને મોજ પડી જાય એમ આપણે તો આપણામાં ફરીએ. લેરખીને જોઈ ઘણા ભોગળ ભીડે ને વળી કોક કહે બારિયું તો ખોલો, તે અમને શું ફેર પડે બોલો. વગડે વેરાન હારે વાતું મંડાણી ને મન થયું ઉગ્યા તો ઉગ્યા. આપણે ક્યાં માળીને કરગરવા ગયા તા, આ ટોચ લગી પૂગ્યા તો પૂગ્યા. હવે ડાળી ઉપર ઝૂલે છે આખું આકાશ, એમાં પોપટ બેહે કે વળી હોલો, એલા અમને શું ફેર પડે બોલો. આપણે ક્યાં પરપોટા ભેગા કરવાતા, તે કાંઠે જઈને માથા પછાડીએ. એકાદો મરજીવો મૂળ લગી પહોંચે ને તો જ અમે બારણા ઉઘાડીએ, બાકી તો ઝાંઝવાને કરવતથી વેરો કે રંધા મારીને તમે છોલો, એલા અમને શું ફેર પડે બોલો.